સંસ્કૃત ભારતીય સંસ્થા દ્વારા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને રામાયણના પાઠ કરવામાં આવ્યા.
આજનો જે કાર્યક્રમ હતો એ સંસ્કૃત ભારતી સંસ્થા, જે સંસ્કૃત ભાષાના પ્રચાર પ્રસાર માટેની કામગીરી કરે છે, એ સંસ્થા દ્વારા આજે રામ મંદિરની જે પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે એની ખુશીમાં અહીંયા 25 દિવસ રામાયણના પાઠ કરવામાં આવશે અને દરરોજે દરરોજ અલગ અલગ સંસ્થા, અલગ અલગ સમાજના એમાં જોડાશે ને એક દિવસના યજમાન થઈને એ પાઠમાં ભાગ લેશે. એમાં આજે ગઈકાલે જ શરૂઆત થઈ છે અને આજે પ્રથમ જ દિવસ કચ્છ રાજપૂત ક્ષત્રિય મહિલા સભા દ્વારા રામાયણના પાઠ કરવામાં આવ્યા છે. સમાજના પ્રમુખ શ્રી ચેતનાબા જાડેજાએ ખૂબ સારી રીતે બધું આયોજન કરેલું છે અને સાથે સાથે બધા બહેનો પણ રાજી ખુશીથી સરસ મજાના રામાયણના આજે પાઠ કર્યા અને આ પાઠની સાથે સાથે સમાજના દીકરીઓએ તલવાર રાસ પણ રજૂ કર્યું. આના ઉપરથી આપણે એવો સંદેશો આપી શકીએ સમાજને કે એક સંસ્કૃતિ મર્યાદા સાથે દીકરીઓ છે એ પોતાનું રક્ષણ જાતે કરે એવો સંદેશો આ રાસ ઉપરથી લઈ શકે છે.
આપ બધા જાણીએ છીએ કે આવતી 22 જાન્યુઆરીના અયોધ્યા મધ્યે જે રામ મંદિરનું નવનિર્માણ પૂરું કાર્ય પૂરું થઈ ગયું છે અને એની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આવતી 22 જાન્યુઆરીએ થવા જઈ રહી છે. એ સંદર્ભે આજે ભુજ મધ્યે સંસ્કૃત ભારતી ટ્રસ્ટ દ્વારા રામધૂન મંદિર મધ્યે અલગ અલગ ભુજની બધી જ સંસ્થાઓ સાથે દરેક દિવસે એક એક સંસ્થાઓને વાલ્મીકી રામાયણનું પઠન સાંજે 4થી 7 વાગ્યા સુધીનું આયોજન કર્યું. એમાં આજે અમારું કચ્છ રાજપૂત મહિલા સભાનો બહેનો અને કન્યા છાત્રાલયના દીકરીબાએ ખૂબ જ સુંદર તલવાર રાસ અને રામાયણના પઠનમાં સહભાગી થયા અને આજે અમને આ મોકો મળ્યો તે બદલ સંસ્કૃત પાઠશાળા અને સંસ્કૃત પાઠશાળા ટ્રસ્ટનો અમે ખૂબ ખૂબ કચ્છ રાજપૂત મહિલા સભ્યના પ્રમુખ તરીકે હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે આવો સરસ સુનેરો અવસર અમને આપ્યો અને આજના દિવસે અમે વાલ્મીકી રામાયણનું પઠન કરી શક્યા.
વુડ ફ્રાઈડ પિઝા હવે નખત્રાણામાં. Pizza, burger, calzone, pasta and much more. Address: Pizzailo, Nakhatrana, 14, Sai Arcade, Nakhatrana Matana Math highway, Nakhatrana, Kutch. Free home delivery માટે contact number 6355689815.